નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું એકમાત્ર બુલેટિનમાં જુઓ દેશ અને દુનિયાના આજના મહત્વના સમાચાર.
શ્રી આદિનાથ શ્વેતાંબર મૂર્તિપૂજક જૈન સંઘ નવસારીના ઉપક્રમે શ્રાવણ સુદ 10ને તારીખ 4/8/2025 સોમવારના રોજ શ્રી સીતાબેન કાંતિલાલ શાહ અનાવલવાળા પરિવાર દ્વારા 2500 લંચ બોક્સનું વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. આ લંચ બોક્સ આશ્રમ શાળા, હોસ્પિટલમાં સફાઈ કામદાર, અલગ અલગ જગ્યાએ વિતરણ કરવામાં આવ્યું હતું.
નવસારીના ગ્રીડ ઓવરબ્રિજની નીચે એસટી બસ ખરાબ થઈ જવાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. એસટી બસ જઈ રહી હતી તે દરમિયાન અચાનક તેમાં ખામી સર્જાવાના કારણે બસને રસ્તાની સાઈડ પર પાર્ક કરી દેવામાં આવી હતી અને પરિણામે આવન જાવન કરતા લોકો, જે સર્વિસ રોડ પરથી આવન જાવન કરી રહ્યા હતા, તે તમામ લોકોએ ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો હતો અને જે વાહન ચાલકો છે તેઓએ પણ ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો હતો. ચીખલી પોલીસે કારમાં લઈ જવાતા દારૂ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો તો બે આરોપીને વોન્ટેડ જાહેર કરાયા. ચીખલી પોલીસે દોજણ ગામથી કુકેરી જતા માર્ગ પર ક્રેટા કાર નંબર GJ 15 CK 7444 આ નંબરની કારમાં દારૂનો જથ્થો લઈ જતા એક આરોપીને ઝડપી પાડ્યો હતો. તેની પાસેથી કુલ 4,52,880નો દારૂનો જથ્થો પોલીસે ઝડપી પાડ્યો હતો. આમ કુલ મળી કુલ 13,54,880નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. જેમાં આરોપી શ્રેયસ નરેશભાઈ પટેલ, જે દમણનો રહેવાસી, તેને ઝડપી પાડ્યો છે. ત્યારે વીરુ અને અર્પિત નામના બે આરોપીને વોન્ટેડ જાહેર કરી વધુ કાર્યવાહી ચીખલી પોલીસે હાથ ધરી છે. નવસારી ટાઉન પોલીસે તિઘરા નવી વસાહત ખાતે જુગાર રમતા ત્રણ આરોપીને ઝડપી પાડ્યા તો બે આરોપીને વોન્ટેડ જાહેર કરવામાં આવે છે. નવસારી ટાઉન પોલીસ દ્વારા તિઘરા નવી વસાહત ત્રીજી ગલી સંજયભાઈ નારુભાઈના ઘરના ઓટલા ઉપર રેડ કરતા પાંચ ઈસમો ઘોળ કુંડાળું કરી એકબીજાની મદદગારીથી ગેરકાયદેસર રીતે તીન પત્તીનો હારજીતનો જુગાર રમતા હતા, જેમાંથી ત્રણ ઈસમો પકડાઈ જવા પામ્યા હતા. ત્યારે બે આરોપી ત્યાંથી ફરાર થઈ જવામાં પામ્યા હતા. પકડાયેલા આરોપી પાસેથી કુલ 16,960નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે. આરોપી ગોપી પ્રકાશ ગોરવા, વિનોદ ભૂરાભાઈ દેવી પૂજક અને સંજયભાઈ નારુભાઈ ઓગણિયા, આ ત્રણ આરોપી ઝડપાયા છે. ત્યારે અજયભાઈ ચતુરભાઈ અને અરવિંદભાઈ ઉર્ફે જોમિલ બે આરોપીને ફરાર વોન્ટેડ જાહેર કરી તેઓની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
લાયન્સ ઇન્ટરનેશનલ ક્લબ દ્વારા આજરોજ ભવ્ય ભજન સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. લાયન્સ ક્લબ ઓફ નવસારી અને રામજી મંદિર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે આ સ્પર્ધાનું આયોજન રામજી મંદિર હોલ ખાતે કરવામાં આવ્યું હતું અને જેમાં મોટી સંખ્યામાં ભજન રસિકોએ ભાગ લીધો હતો. આ ના પ્રમુખ જે લાયન્સ રાજેશ્રીબેન ખરાદી તેમજ ઉદ્ઘાટક તરીકે કિન્નરીબેન પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નવસારીના પંડિત દીનદયાળ નગરમાં લોકો બ્લોક પેવિંગ અને રસ્તાના કામો બાકી હોવાથી લઈ નવસારી મહાનગરપાલિકા કચેરી ખાતે આવી અને તેઓએ ધરણા પ્રદર્શન કર્યા હતા. તેઓ દાદર પર બેસી જવા પામ્યા હતા અને જેને લઈને કમિશનરને એવું કહેવામાં આવ્યું હતું કે તેઓ જાતે નીચે આવીને તેઓ પાસે આવેદનપત્ર લઈ સ્વીકારે, પરંતુ તેમને ના પાડી દીધી હતી અને નવસારી પોલીસને જાણ કરતાં પોલીસે મધ્યસ્થી કરી હતી. પોલીસ આવી અને તમામ લોકોને સમજાવટ કરવામાં આવી હતી અને ત્યારબાદ પંડિત દીનદયાળનગરના લોકોમાંથી પાંચ વ્યક્તિઓને લઈ જઈ કમિશનર સાથે મુલાકાત કરવામાં આવી હતી અને તેમનું આવેદન સ્વીકારવામાં આવ્યું હતું અને તેમજ તેમને બાંહેધરી આપવામાં આવી છે કે ચોમાસું પત્યા બાદ, એટલે કે મહિના દોઢ મહિનાની બાદ તમારા જે પડતર પ્રશ્નો છે તેનું કાયમી નિરાકરણ કરી આપવામાં આવશે તેવી હૈયા ધરપત પણ હાલમાં આપવામાં આવી છે.
22 વર્ષથી દરરોજ લાખો જીવનોમાં આશા અને આરોગ્યનું પ્રકાશ આપતી Kejal Life in Multi Speciality Hospital. અદ્યતન સુવિધા સાથેની હોસ્પિટલ, અનુભવી ડોક્ટરો અને ટેકનોલોજી સહિત ઓપરેશન થિયેટર્સ, આઈસીયુ અને એનઆઈસીયુ વિભાગ, 24 કલાક ચાલતી ઇમરજન્સી સર્વિસીસ, મેડિકલ સ્ટોર અને લેબોરેટરીની સુવિધા પણ ઉપલબ્ધ છે. હોસ્પિટલ સેવાઓ જેમ કે ઓર્થોપેડિક વિભાગ, મગજ અને સ્પાઇન વિભાગ, યુરોલોજી અને હૃદય રોગ વિભાગ, જનરલ સર્જરી વિભાગ.
નવસારીની એબી સ્કૂલની વિદ્યાર્થીનીઓ જિલ્લા કક્ષાએ ઝળકી, બાસ્કેટબોલ અંડર 17માં રાજ્ય કક્ષાએ ભાગ લેવા માટે જશે. હાલમાં નવસારીમાં ચાલી રહેલ શાળાકીય રમતોત્સવમાં નવસારી એબી સ્કૂલની વિદ્યાર્થીનીઓ બાસ્કેટબોલ અંડર 17 સ્પર્ધામાં જિલ્લા કક્ષાએ વિજેતા બની હતી. નવસારીની એબી સ્કૂલની વિદ્યાર્થીનીઓ ટંડેલ એલિશા, ટંડેલ એલિના, ટંડેલ એન્જલ, ટંડેલ માસમી, ટંડેલ ભાવી, પટેલ હેત્વી, ટંડેલ જીયા, પટેલ જરુશી, ટંડેલ માધવી, ટંડેલ મેહા, પટેલ દુર્વા, પરમાર વૈશ્વીએ ઉત્કૃષ્ટ રમત રમી જિલ્લા કક્ષાએ શાળાને ગૌરવ અપાવ્યું હતું. હવે આ વિદ્યાર્થીનીઓ રાજ્ય કક્ષાએ શાળાનું તેમજ નવસારીનું નામ ઉજળું કરવા માટે જશે. દાંડી ગામના સમર્પણ આશ્રમ ખાતે 2500 રોપાનું વાવેતર. એક પેડ માં કે નામ અંતર્ગત જનભાગીદારી થકી જંગલ બહારના વિસ્તારમાં વૃક્ષ વાવેતર કરી હરિયાળી વધારવાના સરકારના અભિગમને વાચા આપવા સામાજિક વનીકરણ વિભાગ નવસારીના નાયબ વન સંરક્ષક ઉર્વશી આઈ પ્રજાપતિ અને મદદનીશ વન સંરક્ષક કેયુર પટેલના માર્ગદર્શન હેઠળ સામાજિક વનીકરણ રેન્જ સુપા દ્વારા સમર્પણ આશ્રમ દાંડીના સહયોગથી જલાલપોર તાલુકાના દાંડી ગામના સમર્પણ આશ્રમ ખાતે શેલ્ટર બેલ્ટ બનાવવાના આશયથી વન કવચ પદ્ધતિથી 2500 રોપાનું વાવેતર કરવામાં આવ્યું હતું.
મહુવા સુગરના ચેરમેન માનસિંહભાઈ પટેલનું ઇફકો સહકારિતા એવોર્ડ મળ્યા બદલ નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિના હસ્તે સન્માન. સહકારી આગેવાન અને મહુવા સુગર, વ્યારા સુગર તથા સુમુલના ચેરમેન એવા માનસિંહભાઈ કે પટેલને ઇફકો સહકારિતા એવોર્ડ મળવા બદલ નવસારી કૃષિ યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલના હસ્તે તારીખ 30/7/2025ના રોજ કુલપતિના મિટિંગ હોલમાં ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કુલપતિ ડોક્ટર ઝીણાભાઈ પટેલે માનસિંહભાઈએ સહકાર ક્ષેત્રે આપેલ યોગદાન તથા નવસારી કૃષિ યુનિવર્સિટી સાથેના પરસ્પર સંબંધ અને સહકારની વાત કરી હતી. માનસિંહભાઈ પટેલે પણ આભારની લાગણી વ્યક્ત કરી નવસારી કૃષિ યુનિવર્સિટીની પ્રગતિ અને કામગીરીને બિરદાવી હતી. લીમઝર ગામના સાંઈ પદયાત્રીઓનું ભવ્ય સ્વાગત કરતા વાંસદાના નગરજનો. વાંસદાના લીમઝર ગામની સેવાભાવી સંસ્થા શ્રી સાંઈ શ્રદ્ધા ગ્રુપ કહેવાય છે, જેઓ દર વર્ષે લીમઝર ગામમાં મોટી સંખ્યામાં નગરજનો આ પદયાત્રામાં જોડાતા હોય છે. આ વર્ષે પણ અંદાજિત 400થી 500 પદયાત્રીઓનું જૂથ આન બાન શાન સાથે લીમઝરથી વાંસદા થઈ ખાંભલા સુરગાણા થઈ સાંઈબાબા ધામ શિરડી જવા નીકળ્યું હતું. આ સાંઈ પદયાત્રીઓને વાંસદા નગરમાં પહોંચતા જ ગુજરાત રાજ્ય આદિજાતિ મોરચાના મહામંત્રી પિયુષભાઈ પટેલની આગેવાનીમાં પદયાત્રીઓનું ઉત્સાહ ઉમંગભેર ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પિયુષભાઈ પટેલે સાંઈ પદયાત્રીઓને યાત્રા સુખ શાંતિપૂર્વક પહોંચે એવી સાંઈબાબાને પ્રાર્થના કરી હતી. સર્વ પિતૃ મોક્ષાર્થે શ્રીમદ ભાગવત પારાયણને વિરામ અપાયો. પૂજ્ય ભક્તિ સાગર સ્વામીએ જ શાસ્ત્રોક્ત વિધિ અનુસાર મંત્રોચ્ચાર સાથે મહાપૂજા અને શાંતિપાઠ કરાવ્યા હતા. હરિભક્તોએ પૂજ્ય ભક્તિસાગર સ્વામીને પુષ્પમાળા પહેરાવી તથા વસ્ત્રદાન, ધોતિયા ઓઢાડી તેમનું અભિવાદન કર્યું હતું. હરિભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને શ્રાવણ માસના પવિત્ર દિવસોમાં શ્રીમદ ભાગવત કથાનું શ્રવણ કરીને ધન્યતા અનુભવી હતી.
સુરતના યુવાને નવસારી ખાતે ટ્રેન હેઠળ પડતું મૂકી જીવન ટૂંકાવ્યું. સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ બ્લુ સિટી ખાતે રહેતા હરસુખભાઈ રાબડિયાના પુત્ર 31 વર્ષીય કિશન રાબડિયાએ કોઈક અગમ્ય કારણસર ગત 2 ઓગસ્ટે સુરતથી નવસારી ખાતે આવી રાત્રે 8:45 વાગ્યાના અરસામાં નવસારી નજીકના ગાંધી સ્મૃતિ રેલવે સ્ટેશન નજીક રેલવે ઓવરબ્રિજ નીચે અમદાવાદ તરફ જઈ રહેલ ટ્રેન હેઠળ પડતું મૂકી પોતાનું જીવન ટૂંકાવી લીધું હતું. આ અંગે ટ્રેનના લોકો પાયલટે નવસારી રેલવે સ્ટેશન ખાતે સ્ટેશન માસ્ટરને જાણ કરતા તેમણે વિજલપોર પોલીસને આ અંગે જાણ કરી હતી, જેને પગલે વિજલપોર પોલીસ આ અંગે વધુ તપાસ કરી રહી છે. વિજલપોર પોલીસ મથકની પ્રાથમિક તપાસમાં મળેલ માહિતી મુજબ મૃતક કિશન સુરત ખાતે હીરાના કારખાનામાં મેનેજર તરીકે કામ કરતો હતો અને આગામી ટૂંક સમયમાં તેના વિવાહ પણ થનાર હતા. જો કે તેણે આત્મહત્યા શા માટે કરી તેનું કારણ પણ જાણી શકાયું નથી. વાત કરીએ આજના હવામાનની, તો આજનું મહત્તમ તાપમાન 31 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 23.5 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 92% તો સાંજે 74% રહ્યું હતું. હવાની ગતિ 3.6 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દક્ષિણથી પશ્ચિમ તરફની રહી હતી. શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલય નવસારીનું ગૌરવ. જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી નવસારી આયોજિત કલા મહાકુંભ 2025-2026 અંતર્ગત નવસારી તાલુકા કક્ષા સ્પર્ધા તારીખ 1/8/2025ને શુક્રવારના રોજ ટાટા ગર્લ્સ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે યોજાઈ હતી, જેમાં શ્રીમદ રાજચંદ્ર પ્રાથમિક વિદ્યાલયના વિદ્યાર્થીઓએ નીચે મુજબની સિદ્ધિઓ પ્રાપ્ત કરેલ છે. લોકનૃત્ય સ્પર્ધામાં પ્રથમ ક્રમ ચૌધરી રિયા શિવાભાઈ અને વૃંદ, રાસમાં પ્રથમ ક્રમ ઢીમર જોય જિજ્ઞેશભાઈ અને વૃંદ, ગરબો સ્પર્ધા દ્વિતીય ક્રમ નાયિકા આરાધ્યા અને વૃંદ, નિબંધ લેખન સ્પર્ધા દ્વિતીય ક્રમ ક્રિઝલ રમેશભાઈ પ્રજાપતિ, લગ્નગીત સ્પર્ધા ત્રીજો ક્રમ હિતાંશ અંકુરભાઈ પટેલ 6થી 14 વર્ષના ગ્રુપમાં, ત્રીજો ક્રમ જાગૃતિબેન ગુણવંતભાઈ ટંડેલ 21થી 59 વર્ષના ગ્રુપમાં. સર્વ વિજેતા વિદ્યાર્થીઓને શાળા પરિવાર તથા નવસારી કેળવણી મંડળ વતી હાર્દિક અભિનંદન પાઠવવામાં આવ્યા છે. શ્રી સૌરાષ્ટ્ર લેવા પટેલ સમાજ નવસારી દ્વારા કોલેજ સંકુલમાં નવી કન્યા છાત્રાલય શરૂ કરવામાં આવી, જેમાં સ્કૂલ અને કોલેજની 45 જેટલી દીકરીઓ રહી અભ્યાસ કરશે. સમાજના પ્રમુખ મધુભાઈ કથિરિયા દ્વારા દીકરીઓને આવકારી પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.